હેલો મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. હમણાં 24 એપ્રિલે પંચાયત રાજ દિવસ ગયો અને તે દિવસ દરમિયાન જે લોકો ગુજરાત ગવર્મેન્ટમાં અને મુખ્યત્વે તલાટીની પ્રિપેરેશન કરે છે તે લોકોના માટે સુવર્ણ દિવસ હોય તેમ માનવામાં આવે છે. હવે હું આવું કેમ કહી રહ્યો છું? કારણ કે હમણાં જ 24 એપ્રિલ કે જ્યારે પંચાયતી રાજ દિવસ હતો તે દિવસે બધા જ વિદ્યાર્થીઓને એક ભેટ આપવામાં આવી છે, સરપ્રાઇઝ આપવામાં આવ્યું છે. હવે તે સરપ્રાઇઝ શું છે તે આજે આપણે વાત કરીશું. હમણાં તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે કે વેકેન્સી લખી છે, ઓફિસર્સ ટાઈમ ચેનલનું નામ લખી છે, મહેસૂલ તલાટી લખ્યું છે, ફોર્મ, પરીક્ષા, સિલેબસ, આ બધું શું છે તે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું કે ટોટલ વેકેન્સી કેટલી છે, 2300 પ્લસ વેકેન્સી છે. આ વિડીયોમાં આપણે રેવન્યુ તલાટી વિશે વાત કરવાના છીએ. હવે બધા વિદ્યાર્થી એમ કહેશે કે સાહેબ, તમે રેવન્યુ તલાટી બોલી રહ્યા છો જ્યારે સ્ક્રીન ઉપર તમને મહેસૂલ તલાટી દેખાય છે. રેવન્યુ અને મહેસૂલ બંનેમાં માત્ર એટલો જ ફરક છે જેટલો ફરક બરોડા અને વડોદરામાં છે. માટે બંને એક જ છે કે મહેસૂલને રેવન્યુ કહેવામાં આવે છે. મહેસૂલ તલાટી અને રેવન્યુ તલાટી એક જ પોસ્ટનું નામ છે. હવે તેમાં ટોટલ વેકન્સી કેટલી બહાર પાડવામાં આવી છે તે તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે ટોટલ વેકેન્સી કેટલી છે, 2300 પ્લસ વેકેન્સી બહાર પાડવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ તલાટીની પ્રિપેરેશન કરતા હતા, અમુક વિદ્યાર્થીઓના મનમાં તો એમ પણ હશે કે સાહેબ, હમણાં તો રિસેન્ટમાં તલાટીનું પેપર લેવાઈ ગયું, તો એ કઈ તલાટી હતી કે ત ક મ તલાટી કમ મંત્રી, તો તે અને આમાં શું ફરક છે? કે આમાં છે જે ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં તમને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરવામાં આવે છે અથવા નોકરી પર મૂકવામાં આવે છે, ત્યાં તમને એપોઇન્ટ કરવામાં આવે છે. અને આમાં મુખ્યત્વે સચિવાલય હોય અથવા તો કોઈ સારા સારા જિલ્લા હોય તેમાં તમને એપોઇન્ટ કરવામાં આવશે. આમાં ટોટલ વેકેન્સીની વાત કરી દઈએ ને સાહેબ, તો કેટલી છે? 2300 વેકેન્સી છે, 2300 પ્લસ વેકેન્સી છે આમાં ટોટલ. હવે તેની આગળ કે જ્યારે મહેસૂલ તલાટીમાં ફોર્મ ક્યારે ભરવામાં આવશે, ભરવાના ક્યારે ચાલુ થશે, ફોર્મ માટે સમય કેટલો આપવામાં આવે છે. આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટ અથવા તો સેન્ટ્રલ ગવર્મેન્ટ કોઈ પણના પેપર અથવા તો ફોર્મ ભરવાના ચાલુ થાય છે ત્યારે બધા જ વિદ્યાર્થીઓને લમસમ એક મહિના જેટલો સમય આપવામાં આવે છે. જેમ કે ધારો કે ફોર્મ 30 એપ્રિલના રોજ ભરાવાના ચાલુ થયા હોય તો તે વિદ્યાર્થીઓ 30 મે સુધી ફોર્મ ભરી શકે છે. મહિને ઓલમોસ્ટ તે લોકોને મહિનો આપવામાં આવે છે. અને અમુક વખતે તો જે તારીખ આપેલી હોય, જે end of the closing, sorry, closing date આપેલી હોય કે આ દિવસે ફોર્મ ભરવાના બંધ થશે, તેને પણ એક્સટેન્ડ કરીને એક વીક અથવા તો 10-15 દિવસ સુધી પાછું ઠેલવામાં પણ આવે છે. કેમ? કારણ કે ઘણા વિદ્યાર્થીઓ જ રહી ગયા હોય, જે લોકો લાસ્ટ સમય ફોર્મ ભરતા હોય અને લોકોને સર્વરમાં એરર આવતી હોય, તો એ લોકો પણ આમાં એપ્લાય કરી શકે અને આ જે ભરતી આવી છે તેનો લાભ લઈ શકે. હવે ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે તે આપણે આગળ વાત કરવાના છીએ. પરીક્ષા ક્યારે આવશે? બધા જ વિદ્યાર્થીઓના મનમાં હોય કે સાહેબ, ફોર્મ તો ભરી દઈએ છીએ, પણ પરીક્ષા ક્યારે આવશે ને એ જ ખબર નથી હોતી. તો એ માટે આપણે આગળ વાત કરીશું. સિલેબસ શું હશે, સિલેબસ, પરીક્ષા ક્યારે આવશે અને ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે, તે બધાના મુખ્ય સવાલો છે, તેની આપણે આગળ વાત કરીશું. રાઈટ, ચલો આવી જઈએ નેક્સ્ટ પેજ પર કે નેક્સ્ટ પેજમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેને આપણે GSSB નામે ઓળખીએ છીએ, તેમણે હાલ જે નવી ભરતી બહાર પાડી છે તે વિશે આપણે આગળ વાત કરીશું. આ તે વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરેલી એક નોટિસ છે. આને નોટિફિકેશન ના કહી શકાય, આને એક નોટિસ કહેવામાં આવે, કારણ કે નોટિફિકેશન હમણાં ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે. હવે આપણે વાંચી લઈએ કે અગત્યની જાહેરાત અથવા તો નોટિસ શું કહે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં શેમાં મહેસૂલ વિભાગમાં હસ્તકની મહેસૂલી તલાટી તરીકેની ભરતી બહાર પાડવામાં આવશે. એ કયું છે? વર્ગ 3. વર્ગ 3ની અંદાજિત 2300 ભરતી છે. અંદાજિત કીધી 2300, આનાથી પણ વધુ થવાની શક્યતા 1000% વધારે છે કે આ 2300ની 2500, 3000, 3500 સુધી જઈ શકે છે. માટે જે વિદ્યાર્થીઓ પ્રિપરેશન કરવા માંગતા હોય અને જેમનું સપનું તલાટી બનવાનું હોય તો તે આ એપ્લિકેશન ભરી શકે છે. આ ખૂબ જ સરસ ઓપોર્ચ્યુનિટી છે કે જેના દ્વારા તમે પોતાનું તલાટી બનવાનું સપનું સાકાર કરી શકો છો. જેટલી જગ્યાઓ માટે વિગતવાર જાહેરાત, હવે આ ખૂબ જ મહત્વની વાત છે. પરીક્ષાનો અભ્યાસક્રમ, જેને સિલેબસ નામે ઓળખીએ છીએ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો, આ ખૂબ જ મહત્વનું છે કે કેટેગરી વાઇઝ જગ્યા કેટલી હશે, કે તમે જનરલમાં છો તો તમે કઈ પોસ્ટમાં, કેટલી પોસ્ટ માટે તમે એલિજિબલ છો અથવા તો કેટલી પોસ્ટ જનરલ માટે અલોટ કરવામાં આવી છે, જનરલ માટે કેટલી છે, ઓબીસી માટે કેટલી છે, એસસી અને એસટી માટે કેટલી જગ્યાઓ છે, તે બધાની વાત આગળ કરીશું. જ્યારે ઓનલાઈન અરજીની તારીખ, ઓનલાઈન અરજી તમે ક્યારથી ક્યાં સુધી કરી શકો છો? મેં તમને કહ્યું હતું કે તમે ધારો કે ઓલમોસ્ટ 30 દિવસ આપવામાં આવે છે. હવે ખબર નહીં તલાટી જે મંડળ છે તે તમને કેટલા સમય આપશે, કેટલા સમય સુધી, કેટલી સમય મર્યાદાની અંદર તમે આ ફોર્મ ભરી શકશો, તે અંગે આગળ નોટિસ પબ્લિશ કરવામાં આવશે. અંગે સહિતની વિગતો જાહેરાત ટૂંક સમયમાં, આ ખૂબ જ મહત્વનું છે કે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે મહેસૂલ તલાટી વર્ગ 3 કહેવામાં આવે છે, 2300 જગ્યા છે. પરીક્ષાનો અભ્યાસક્રમ શું હશે, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો કેટલી હશે અને ઓનલાઈન અરજી કરવાની તારીખ, આ બધી ખૂબ જ મહત્વની બાબત હતી. હવે અમુક વિદ્યાર્થીઓ હશે જે ગુજરાત ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા હશે અથવા તો સેન્ટ્રલની કરતા હશે. આ બધા જ વિદ્યાર્થીઓમાં એક ખરાબ બાબત કહેવા જઈએ તો એ બાબત છે કે જ્યારે પણ કોઈ પરીક્ષા આવતી હોય તો પહેલાં તો પરીક્ષાની નોટિસ વાંચશે, હજુ નોટિસ વાંચી, નોટિફિકેશનની વાત નથી કરતો, નોટિસની વાત કરું છું. નોટિસ વાંચી કે ટૂંક સમયમાં ભરતી આવશે અને તેની ફોર્મ ભરવાના ચાલુ થશે, એટલે વિદ્યાર્થીઓ વાંચવાનું બંધ કરી દે. વાંચતા તો હોય જ નહીં, પણ ત્યાં સુધી વાંચે ને પછી જ્યારે ફોર્મ ભરવાના ચાલુ થાય ત્યારે ફોર્મ જ્યાં સુધી ના ભરે રહે ને ત્યાં સુધી ચોપડી નહીં પકડવાની. અને પછી જ્યારે ફોર્મ ભરવાના બંધ થઈ જાય તેના પછી ઓલમોસ્ટ તમને 1 અથવા તો 2 અથવા 3 મહિના આપવામાં આવે છે, ત્યારે પછી પ્રિપેરેશન કરવા બેસશે. હવે 2થી 3 મહિનામાં પ્રિપેરેશન કરવી તે ખૂબ જ મુશ્કેલ છે કે તમે એટલા સમયગાળા દરમિયાન, કેમ કે તમારી ઉપર મર્યાદા આવી જાય છે કે આજથી લઈને 3 મહિના પછી પરીક્ષા છે, માટે તમે જેટલું સિલેબસને વાસ્ટ રીતે જોતા હોય અથવા તો સારી રીતે પ્રિપેરેશન કરવા માગતા હોય તો તમને તે સમયે પૂરતો સમય નથી મળતો. 100% ના મળે, કેમ કે જ્યારે તમારી ઉપર મર્યાદા લાગી જાય કે 10 દિવસની અંદર આટલું વાંચવાનું છે અથવા તો આટલું પ્રિપેર કરવાનું છે, તો તે સમય દરમિયાન તમે એટલું પ્રિપેર નથી કરી શકતા, કારણ કે તમારી પર મર્યાદા છે. પણ જ્યારે પણ કોઈ વિદ્યાર્થી પર મર્યાદા ના હોય, જે હતો કોરોના કાળનો સમય, કે જ્યારે પણ બધાને વિદ્યાર્થીઓને ખબર હતી કે આજથી વર્ષ 2 વર્ષ સોરી મહિના 2 મહિના અથવા 3 મહિના પછી સુધી કોઈ એક્ઝામ નથી આવવાની, કોઈ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવવાની નથી, માટે ત્યારે વિદ્યાર્થીઓ એકદમ ખુલ્લા મનેથી વાંચી શકતા હતા અને તેનો જ લાભ લઈને ઘણા વિદ્યાર્થીઓ પોતાની મનપસંદ પોસ્ટ પર આજે નોકરી કરી રહ્યા છે. માટે હજુ સુધી નોટિસ જ આવી છે, નોટિફિકેશન નથી આવી, માટે હાલથી જ પ્રિપેરેશન કરવાનું ચાલુ કરો. કારણ કે જો તમે ફોર્મ ભરી રહેવાની રાહ જોશો તો ત્યારે થવું થોડુંક અઘરું કામ છે, કારણ કે તે સમય દરમિયાન તમારી ઉપર એક મર્યાદા આવી જશે, સમયની મર્યાદા આવી જશે કે 3 મહિના, ઓલમોસ્ટ 3 મહિના એમાં ના થાય, માટે હાલથી જ પ્રિપેરેશન ચાલુ કરો. હવે પરીક્ષાનો અભ્યાસક્રમ શું હશે ટૂંક સમયમાં વાત કરવામાં આવશે. લખ્યું ને અહીંયા કે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યા. હવે હાલ જે ગૌણ સેવા પસંદગી મંડળ છે અથવા તો ગુજરાત સરકાર છે તેમના નવા RR release થયા છે. હવે નવા RR શું કહે છે કે પહેલાં જ્યારે 2016માં આની ભરતી કન્ડક્ટ કરવામાં આવી હતી, તલાટી મહેસૂલ તલાટીની, રેવન્યુ તલાટીની ભરતી, આજથી ઓલમોસ્ટ કહેવા જઈએ તો 9 વર્ષ પહેલાં આની ભરતી કન્ડક્ટ કરવામાં આવી હતી. ત્યારે તેનું કટ ઓફ જોઈએ તમે તો તેનું કટ ઓફ માત્ર ને માત્ર 100માંથી 41 માર્ક્સ છે. 100માંથી માત્ર 41 માર્ક્સ, એટલે ઓલમોસ્ટ તમે કહેવા જઈએ કે 35થી 40%નું કટ ઓફ અટકે છે. પણ તેને ધ્યાનમાં રાખીને હાલ પ્રિપેરેશન કરવી ના જોઈએ, કારણ કે સમય પણ 9 વર્ષ જેટલો થઈ ગયો છે. હવે લોકો કહે છે પ્રીવિયસ યર્સ પેપર કરવા, તો આજથી 10, 9, 10 વર્ષ પહેલાંનું તમે પેપર કરશો તો તમે જ વિચારી લો કે કેટલું ઇઝી અથવા તો કેટલું લેવલ અપ થઈ ગયું હશે હાલના સમયને જોતા. માટે પ્રિપેરેશન કરો. બીજી વસ્તુ જે આરઆરની વાત કરતો હતો, તો તે સમયે આરઆર શું, હાલના આરઆર શું કહે છે, તો તે સમયે આ ભરવાની જે એજ્યુકેશન ક્વોલિફિકેશન હતું, 2016ની વાત કરું છું કે જ્યારે આનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હતું તે કેટલું હતું? માત્ર ધોરણ 12 પાસ આ ભરતી માટે એપ્લાય કરી શકતા હતા. કે ધારો કે આજ હું ધોરણ 12 પાસ છું તો હું આ એપ્લિકેશન માટે એપ્લાય કરી શકું છું, પરંતુ નવા આરઆર પ્રમાણે હું હાલ આ એપ્લિકેશનમાં તો 12 પાસ હોઉં તો તે એપ્લિકેશન માટે એપ્લાય નહીં કરી શકું. માટે મારે ગ્રેજ્યુએશન કમ્પલસરી છે. પહેલાં 12 પાસ હતું, હવે નવા આરઆર મુજબ તે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ધોરણ સોરી ગ્રેજ્યુએશન બેઝ કરી નાખ્યું છે. માટે બધા વિદ્યાર્થીઓ ધ્યાનમાં રાખજો કે જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ હશે તે અને તે માત્ર તે લોકો જ આ પરીક્ષા માટે એપ્લાય કરી શકશે. ધોરણ 12 વાળા અથવા તો બીજા કોઈ વિદ્યાર્થીઓ આ એપ્લિકેશન માટે એપ્લાય નહીં કરી શકે, રાઈટ? હવે તેથી આગળ વાત કરી દઈએ કે જેનો સિલેબસ શું છે, સિલેબસમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવતો હતો. આપણે પાછળ જોયું હતું કે સિલેબસ ટૂંક જ સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. તો હું આ તમને જે સ્ક્રીન પર સિલેબસ બતાવી રહ્યો છું તે શું છે? તે ગઈ જ્યારે 2016ની પરીક્ષા લેવામાં આવી હતી રેવન્યુ તલાટીની, તે માટેનો છે સિલેબસ. હવે બધા જ વિદ્યાર્થીઓ નોર્મલ બેઝિક છે કે જે ગઈ ભરતી હતી, તમે ક્લાસ 3ની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો એમાં કંઈ ભારતનો ઇતિહાસ ડીપમાં ના પૂછવામાં આવે, ભારતનો સાંસ્કૃતિક વારસો ડીપમાં ના પૂછવામાં આવે. તમને ખાલી ઉપર ઉપર છેલ્લી જે અમુક વિગતો છે, ફેક્ટ બેઝ છે, વસ્તુ છે, તે તમને આવડવું જોઈએ. હવે આમાં ક્લિયર આપણને દેખાઈ રહ્યું છે કે પાર્ટ 1માં જે 2016ની પરીક્ષા હતી તેમાં પાર્ટ 1માં શું હતું? ગુજરાતી લેંગ્વેજ, કે ગુજરાતી ભાષાના કેટલા ગુણ હતા? 15 માર્ક્સ હતા. કે જ્યાં ગુજરાતી ભાષા તમને આવડતી હોય, જેમાં સાંસ્કૃતિક વારસાનો સમાવેશ કરવામાં આવે, સોરી, તેમાં સાહિત્યનો સમાવેશ કરવામાં આવે છે, ગુજરાતી સાહિત્યનો સમાવેશ કરવામાં આવે છે, તે કેટલા માર્ક્સનું હતું? તે 15 માર્ક્સનું હતું, કે 15 માર્ક્સ તમારા ગુજરાતી લેંગ્વેજના હતા. જ્યારે બે ગ્રામર આપ્યા છે તમને, અહીં તમને ચોખ્ખું દેખાય છે કેટલા કયા બે ગ્રામર છે, કે એક તો છે ગુજરાતી ગ્રામર, જ્યારે બીજું છે અંગ્રેજી ગ્રામર, રાઈટ? ગુજરાતી ગ્રામરના 15 માર્ક્સ છે, જ્યારે અંગ્રેજી ગ્રામરના 15 માર્ક્સ છે. તમને જો ગ્રામર આવડતું હોય ગુજરાતી અને ઇંગ્લિશ, તો તમે 30 માર્ક્સ તો અહીંથી જ કવર કરી શકો છો. માટે આ વસ્તુ સારી છે કે ખાલી ગ્રામર આવડતું હોય તો તમે 30 માર્ક્સ લઈ શકો. ગુજરાતી લેંગ્વેજ કે સાહિત્ય વારસો આવડતો હોય તમને, સોરી, ગુજરાતી સાહિત્ય આવડતું હોય તો તેમાં પણ તમે 15 માર્ક્સ લઈ શકો છો. હવે અહીં ખૂબ જ મહત્વની બાબત એ છે કે આમાં માત્ર આપ્યું છે એરેથમેટિક ગણિત, એરેથમેટિક મેથ્સ, એ માત્ર 15 માર્ક્સનું છે. ધ્યાનથી સાંભળજો મિત્રો, આમાં માત્ર એરેથમેટિક મેથ્સની વાત કરી છે, અંક ગણિતની વાત કરી છે, બીજ ગણિત જેને આપણે એડવાન્સ મેથ્સ તરીકે ઓળખીએ છીએ તેની વાત કરી નથી. હવે એરેથમેટિકમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે? એરેથમેટિકમાં આપણે ટકાવારી છે, નફાખોટ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, સાદું વ્યાજ છે, કાર્ય અને સમય છે, પછી સમય ગતિ અને સમય, ગતિ અને સમય, હા, સમય અને ગતિનો સમાવેશ કરવામાં આવે છે. પછી તેના પછી રેશિયો જેને કહીએ છીએ આપણે તે, સરાસરી, એવરેજ, આ બધાનો સમાવેશ આપણે એરેથમેટિક મેથ્સમાં કરીએ છીએ. માટે માત્ર તમને આ જ પોર્શન કરવાનો છે. જે એડવાન્સ મેથ્સનો પોર્શન છે, એડવાન્સ મેથ્સમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવે છે કે જ્યારે આપણે એડવાન્સ મેથ્સ કરતા હોય તો ટ્રિગ્નોમેટ્રી ભણવું પડે, જીઓમેટ્રી ભણવું પડે, મેન્સ્યુરેશન ભણવું પડે. પણ એ બધાનું જે મોટા મોટા છે જે ચેપ્ટરો કે જેનો વેટેજ બીજી બધી એક્ઝામમાં વધુ હોય છે, તે અહીં વાંચવાનું જ આવતું નથી અથવા તો તેને પ્રેક્ટિસ જ કરવાની આવતી નથી. તે સૌથી મોટો પ્લસ પોઈન્ટ રેવન્યુ તલાટીનો કહી શકાય કે જ્યારે આપણે માત્ર એરેથમેટિક મેથ્સ જ કરવાનું છે, basic maths, sorry, advance maths છે તે કરવાનું નથી. તે ખૂબ જ મહત્વની બાબત છે. હવે ઇંગ્લિશ ગ્રામર ઉપર એક નજર કરી લઈએ સાહેબ, તો એમાં એકદમ સિમ્પલ છે કે ઇંગ્લિશ ગ્રામરના ચેપ્ટરોમાં કયા કયા આવે. તેમાં પહેલું તો ટેન્સ આવે, વર્બ આવે, એડવર્બ આવે, નાઉન આવે, પ્રોનાઉન આવે, એડજેક્ટિવ આવે, કન્ડિશનલ સેન્ટેન્સ આવે, ક્વેશ્ચન ટેગ આવે, સ્પીચ આવે અને વોઇસ આવે. આ 9થી 10 વસ્તુ ખાલી તમને આવડી જાય ને તો ઇંગ્લિશ ગ્રામરના જે 15 માર્ક્સ છે તેમાંથી તમે 13થી 14 માર્ક્સ બિંદાસથી કવર કરી શકો. ઇઝીલી તમને આ વસ્તુ આવડી જાય. માત્ર 10 જ ચેપ્ટર છે અને એ પણ ખૂબ જ સિમ્પલ છે. આ ક્વેશ્ચન ટેગ અને કન્ડિશનલ સેન્ટેન્સ, આ બંનેની મેં તમને વાત કરી, એ માત્ર 10 10 ને 15 15 અથવા તો 20 20 મિનિટના ચેપ્ટરો છે કે જે ઇફનું સેન્ટેન્સ આપણે ભણીએ છીએ અથવા તો એન્ડમાં જે તે કન્ડિશનલ સેન્ટેન્સમાં આવે છે, જ્યારે એન્ડમાં આપણે ઇઝન્ટ આઈ અથવા ઇઝન્ટ હિમ અથવા એ બધું વાત કરીએ છીએ, તે બધું ક્વેશ્ચન ટેગમાં આવે છે. હવે સૌથી સારો વિષય અને સૌથી અઘરો કહેવા જઈએ તો તેની વાત કરીએ ને તો શું કયો છે? General knowledge. આ સૌથી વાસ્ટ વિષય છે. જનરલ નોલેજના માત્ર તમે શબ્દમાં ના જતા, કારણ કે આમાં જ ઘણા બધાનો સમાવેશ કરવામાં આવે છે. કેમ કે ઘણા લોકોએ જોયું હશે કે સાહેબ, ઇંગ્લિશ ગ્રામર છે, ગુજરાતી ગ્રામર છે, એરેથમેટિક છે અને ઇંગ્લિશ ગુજરાતી લેંગ્વેજ છે, તો સારું, ભારતનો કાયદો, બંધારણ, ભારતનું બંધારણ નહીં વાંચવું પડે, ઇતિહાસ નહીં વાંચવો પડે, ભારતનો સાંસ્કૃતિક વારસો તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો નહીં વાંચવો પડે. પણ એવું બધું નથી મિત્ર, આમાં તો વાંચવું જ પડશે, કારણ કે જનરલ નોલેજ એ જે શબ્દ આપ્યો છે એ શબ્દ પર ના જશો, અંદર જે ડીપમાં છે કે હિસ્ટ્રી, ભારત ગુજરાતની હિસ્ટ્રી. હવે જોઈ લઈએ કે જનરલ નોલેજમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે, અથવા તો તમારે હાલથી તેની પ્રિપેરેશન કરવી હોય, હજુ સુધી તેનો અભ્યાસક્રમ બહાર નથી આવ્યો, પણ તો પણ તમારે હાલ એની પ્રિપેરેશન કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો કે જનરલ નોલેજમાં પહેલી વસ્તુ છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતનો ઇતિહાસ વાંચવાનો આવશે. તેના પછી ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વાંચવાનો આવશે. તે પછી ભારતનું બંધારણ છે, ભારતનું બંધારણ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, આ ત્રણ થઈ ગયા. પછી આવશે ગુજરાતનું ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ કરવું જ પડશે. તે પછી વિજ્ઞાનના અમુક અમુક ટોપિકો છે તે તમારે કરવા પડશે. ત્યારબાદ સૌથી મહત્વનું કરંટ અફેર્સ. આ છ વસ્તુ તમે કરશો તો મોસ્ટલી માર્ક્સ છે અથવા પોર્શન જે જીકેના પોર્શનો છે તેમાં તમે સારા માર્ક્સ ગેઇન કરી શકશો અને સારો તમારો સ્કોર થશે. તેની સાથે સાથે અહીં આપેલું છે કે જનરલ નોલેજની સાથે સાથે શું છે?
Mental ability. Mental ability એટલે શું? આખરી નામ એવું આપ્યું છે, પણ મૂળ તો છે રિઝનિંગ, કે તમારે રિઝનિંગ કરવું પડશે. રિઝનિંગ તો સૌથી ઇઝી છે. તેનો ટોટલ માર્ક્સ કેટલા થાય છે બધાના મળીને? જનરલ નોલેજ અને મેન્ટલ એબિલિટી, તેના માર્ક્સ કેટલા છે? 40 માર્ક્સ. બધાનો સરવાળો કરવા જઈએ તો તમારે 100 માર્ક્સનું પેપર 2016માં હતું. સાંભળજો મિત્રો, હાલ નથી હું વાત કરતો, આ તો જસ્ટ આપણે અભ્યાસક્રમની વાત કરીએ છીએ તે માટે પ્રીવિયસ યર્સને બેઝ બનાવીને આપણે આ વાત કરી રહ્યા છીએ. તેનો અભ્યાસક્રમ છે, કેટલા માર્ક્સનું પેપર હશે તે જે નોટિફિકેશન બહાર પાડશે, અભ્યાસક્રમ બહાર પાડશે ત્યારે આપણે સંપૂર્ણ વિગત મેળવીશું. તેનો આપણે આગળ જ્યારે આવશે નોટિફિકેશન ત્યારે આપણે તેનો ડિટેલ્સમાં વિડીયો બનાવીશું, રાઈટ? હવે જે 2016માં હતું કે તેમાં ઇંગ્લિશનું જે ટાઈપિંગ ટેસ્ટ હતી, ઇંગ્લિશ અને ગુજરાતીની ટાઈપિંગ ટેસ્ટ હતી કે જેમાં અમુક તમારે પ્રોજેક્ટ બનાવવામાં આવતા હતા, અમુક સીટ્સ બનાવવામાં આવતી હતી, તે 2016માં હતું. પણ જે નવા આરઆર રિલીઝ થયા, જેમાં પહેલી વસ્તુ શું હતી કે તેનું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 12મા ધોરણથી હટાવીને ગ્રેજ્યુએશન કરી દીધું છે. તે જ મુજબ આ નવી વસ્તુ બહાર પાડી છે કે તમારે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાની જરૂર નથી. સાંભળજો મિત્રો, આપવાની જરૂર નથી કે જો તમે પ્રિપેરેશન કરતા હોય તો તમારે કોમ્પ્યુટરની એફિશિયન્સી ટેસ્ટ છે તે આપવાની જરૂર નથી. તે પ્રમાણે આપણે કહી શકીએ કે જે 100 માર્ક્સની પરીક્ષા હતી તે 200 માર્ક્સની પણ થઈ શકે છે, અથવા તો આમાં જે આ વેટેજ છે કે 15 માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર હતું, 15 માર્ક્સનું ગુજરાતી ગ્રામર હતું, તેનો પણ વેટેજ બદલી શકાય છે કે 15ના 30 થઈ જાય અથવા તો 15ના 7, 10, 15, 20, તે બધું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પર આધારિત છે કે તે કયા પ્રમાણે થાય છે. આમાં મુખ્ય મુખ્ય વિષયો જો તમે હાલ પ્રિપેરેશન કરવા માંગતા હોય, સમય તો ઘણો છે, પણ જો તમે હાલ પ્રિપેરેશન કરવા માંગતા હોય તો સ્ટાર્ટિંગ ક્યાંથી કરવું જોઈએ એ સૌથી મોટો પ્રશ્ન છે. તો હું તમને એક એઝ અ ટીચર વાત કરવા જાઉં તો તમારે સૌથી પહેલાં જે ગુજરાતી ગ્રામર છે, ગુજરાતી ગ્રામરની ઘણી બુકો અત્યારે માર્કેટમાં અવેલેબલ છે કે જેમાં વ્યાકરણ વિહાર, અક્ષર છે, આ બધી ઓથેન્ટિક બુકો છે. આ દ્વારા તમે ગુજરાતી ગ્રામરની પ્રિપેરેશન કરી શકો છો. હવે પછી તમે ઇંગ્લિશ ગ્રામરની વાત કરીએ તો ઇંગ્લિશ ગ્રામરમાં પણ ઘણી બધી બુકો, જેને હું નામ ના જ લઈ શકું અત્યારે, બધી જ બુકો અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. ત્યાર પછી ગુજરાતી લેંગ્વેજ, સાહિત્ય, ત્યાર પછી મેથ્સ. મેથ્સના તમે યુટ્યુબ પર સર્ચ કરશો તો તમને ઘણા બધા વિડીયો મળી રહેશે, જેમાં એક વિડીયો અમારી officers timeની ચેનલ પણ છે, તેમાંથી પણ તમને પ્રોવાઈડ થઈ જશે. જો તમારે સંપૂર્ણ કોર્સ જોઈતો હોય કે મારે તલાટીની સંપૂર્ણ પ્લેલિસ્ટ જોઈએ છે કે મેથ્સ માટેની, તો તમે મને કમેન્ટ કરી દોજો, હું તમને સંપૂર્ણ કોર્સ જે એરેથમેટિક માટે હશે કે ટકાવારી છે, પછી તેના પછી પ્રોફિટ એન્ડ લોસ છે, અથવા સીઆઈ અને એસઆઈ છે, રેશિયો છે, એવરેજ છે, બધાનો સંપૂર્ણ સારા સારા ક્વોલિટીવાળા વિડીયોઝ થશે તે તમને પ્રોવાઈડ કરી દઈશ. જનરલ નોલેજ માટે તો આપણે વાત કરી જ છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, બાયોલોજી અથવા સાયન્સ. પછી તેના પછી શું હતું? કરંટ અફેર જે મુખ્ય પોર્શન હતો, આ બધાની તમારે પ્રિપેરેશન કરવી પડશે. મેન્ટલ એબિલિટી એટલે જે રિઝનિંગની વાત કરતા હતા, રિઝનિંગમાં તમારે શું કરવું પડશે કે રિઝનિંગની પ્રિપેરેશન કરતા હોય તો તમારે વર્બલ અને નોન વર્બલ રિઝનિંગ આવે. વર્બલમાં અને નોન વર્બલમાં જે ફરક હતો તે આપણે આગળ સમજીશું કે જ્યારે આપણે રિઝનિંગનો લેક્ચર લઈશું, રાઈટ? તેમાં સિટિંગ એરેન્જમેન્ટ આવી જાય, પછી શું આવે? બ્લડ રિલેશન આવે કે રક્ત લોહીનો સંબંધ શું છે, અથવા તો સિટિંગ એરેન્જમેન્ટ કે હું આ જમણી બાજુથી આ ક્રમે બેઠો છે, ડાબી બાજુથી આ ક્રમે બેઠો છે, તો તેમની વચ્ચે કુલ કેટલા વિદ્યાર્થીઓ બેઠા હશે, તે આ બધાનો સિટિંગ એરેન્જમેન્ટમાં. અથવા તો એક ચોરસમાં 8 વિદ્યાર્થીઓ બેઠા છે જેમનું મુખ છે એ કેન્દ્ર તરફ છે. આવા બધા સવાલોનો સમાવેશ મેન્ટલ એબિલિટીમાં કરવામાં આવે છે. માટે વિદ્યાર્થીઓ, અત્યારે પ્રિપેરેશન કરવાનો બેસ્ટ સમય છે. જો તમે રેવન્યુ તલાટી બનવા માંગતા હોય તો આ બેસ્ટમાં બેસ્ટ સમય છે કે તમે બની શકો છો. અને સૌથી મોટી મહત્ત્વની બાબત તો એ છે કે જ્યારે ગામડામાં, ગુજરાતના ગામડાઓમાં જઈએ ને, તો એ લોકોને જીપીએસસી, યુપીએસસી આનાથી કોઈ ફરક નથી પડતો. કોઈ ધારો કે નોટિફિકેશન આવે, વાંચે ને મૂકી દે. પણ જ્યારે તલાટી, revenue talati હોય કે તલાટી કમ મંત્રી હોય, જ્યારે તલાટી પાછળ વાંચે ને તો તેમનું બધું જ ફોકસ તલાટી પર આવી જાય. કારણ કે ગામડામાં આનો ક્રેઝ સૌથી વધારે છે કે મારો કોઈ મા અથવા બાપ એમ કહે કે મારો છોકરો તલાટી છે, તો એ ખૂબ જ મોટી સિદ્ધિ માનવામાં આવે છે મુખ્યત્વે ગામડાઓમાં. કે અને ગામડાઓમાં પણ આ જે તલાટી છે એના ફોર્મ પણ ખૂબ જ ભરવામાં આવે છે. માટે ગામડાના વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે અથવા શહેરના જે વિદ્યાર્થીઓ છે તે મહેસૂલ તલાટીની ભરતી જે આગળ ટૂંકા સમયમાં બહાર આવવાની છે તે ભરવાનું ચૂકતા નહીં અને પોતાનું સંપૂર્ણ જે ધ્યાન છે તે આ ભરતી તરફ આપી દેજો. આપણે વાત કરી નાખી ફોર્મ ક્યારે ભરવાના, ટૂંકા સમયમાં ભરાશે. પરીક્ષા તે 3થી 4 મહિનામાં પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવશે. સિલેબસને આપણે આગળ વાત કરી દીધી છે. આ સિલેબસનો સ્ક્રીનશોટ તમારે લેવો હોય અથવા તો તમારે પીડીએફ તમારા ટેલિગ્રામ ચેનલ છે તેની ઉપર તમને પ્રોવાઈડ થઈ જ જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક છે તે અમારે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. માટે તમને કોઈ ક્વેરી હોય તો કમેન્ટ કરજો. પ્રિપેરેશન માટે અમુક જે ગાઈડન્સ જોઈતું હોય અથવા તો કોઈ વિડીયોઝ જોતા હોય કે સાહેબ અમને ઇંગ્લિશ ગ્રામર નથી આવડતું, ઇંગ્લિશ ગ્રામરમાં ધારો કે નાઉન જ નથી આવડતું, પ્રોનાઉન નથી આવડતું, એડવર્બ નથી આવડતું, વર્બ નથી આવડતું, તો તમે ડાયરેક્ટ કમેન્ટ કરી શકો છો. ઇંગ્લિશ ગ્રામરની વાત, એરેથમેટિકમાં તમારું અમુક એરેથમેટિક મેથ્સમાં તમને અમુક પોર્શનના વિડીયો જોતા હોય કે ધારો કે એવરેજ છે, એવરેજની અમુક ટ્રીકો શીખવી છે, તો તે માટે પણ તમે અમને કમેન્ટ કરી શકો છો. અમે તમને વિડીયો પ્રોવાઈડ કરીશું. આ જે વિડીયો છે તે તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી જે મહેસૂલી તલાટી છે, revenue talati છે, તેની માહિતી તમારા વિદ્યાર્થી, તમારા મિત્રો સુધી પહોંચી શકે, તમામ વિદ્યાર્થીઓનો લાભ લઈ શકે અને પ્રિપેરેશનમાં તમને પણ એક ગ્રુપ પ્રોવાઈડ થઈ જાય કે જેના દ્વારા તમે એક ડિસ્કશન કરી શકો કે હા, આ જે ગ્રુપ છે 7 વિદ્યાર્થીઓનું, 7 ગ્રુપ ડિસ્કશનમાં એક સારી બાબત છે અને ખરાબ બાબત છે કે જ્યારે તમે ગ્રુપ ડિસ્કશન કરો છો તો ત્યારે ગ્રુપ ડિસ્કશન સારી વસ્તુ કઈ છે તો અને ખરાબ કઈ છે. સારી વસ્તુની વાત કરવા જઈએ ને કે જ્યારે પણ ધારો કે અમે 7 વિદ્યાર્થીઓ છે, 7માં મને ઇંગ્લિશ સારું આવડે છે, એક મારો મિત્ર છે તેને ગણિત સારું આવડે છે, એક બીજો મિત્ર છે તેને ગુજરાતી લેંગ્વેજ આ સારી આવડે છે અને બીજા વિદ્યાર્થીઓને ગુજરાતી ગ્રામર સારું આવડે છે. જ્યારે આ વિદ્યાર્થીઓ 4 વિદ્યાર્થીઓમાં હું મારું જ્ઞાન બીજા લોકોને શેર કરું છું અથવા તો એ લોકો પોતાનું નોલેજ મને શેર કરે છે, તે સમયે ગ્રુપ ડિસ્કશન છે તે ખૂબ જ સારી નીવડે છે. પરંતુ જ્યારે ગ્રુપ ડિસ્કશનમાં એક જ આડો અથવા પોતાના વે પરથી ભટકી જાય છે, ગ્રુપ ડિસ્કશન પોતાના વે પરથી ભટકી જાય છે, ત્યારે ગ્રુપ ડિસ્કશન છે તે સૌથી વધારે કંટાળાજનક અથવા તો નેગેટિવ માનવામાં આવે છે. કારણ કે તે સમયે બધા જ વિદ્યાર્થીઓ પોતપોતાની મસ્તીમાં વાત કરતા હોય એટલે ગ્રુપ ડિસ્કશન કરવી સારી પણ છે અને નથી પણ સારી. માટે તે તમારે જોવાનું છે કે તમારું ગ્રુપ કેવું છે. માટે બધા વિદ્યાર્થી સાથે શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો. Thank you so much.